સુરતની લિંબાયત ઝોન દ્વારા મારુતિનગરથી મદીના મસ્જિદ સુધી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. સુરતમાં વારંવાર દબાણના કારણે ટ્રાફિક સહિતની સમસ્યા સર્જાય છે, ત્યારે surat મનપાની લિંબાયત ઝોન દ્વારા મારુતિનગરથી મદીના મસ્જિદ સુધીનો ઝીરો દબાણ દૂર કરવામાં આવ્યું. દબાણ દૂર કરતી વેળાએ કોઈ વિરોધ ન થાય તે માટે લિંબાયત ઝોન દ્વારા બંદોબસ્ત પણ ફેલાયો હતો.
જી, આપનું નામ?
નામ જયસુખભાઈ રાઠોડ, ડેપ્યુટી એન્જિનિયર, surat મહાનગરપાલિકા, લિંબાયત ઝોન.
સાહેબ, કયો વિસ્તારમાં કઈ જગ્યા દબાણ ખાતાનું કામગીરી ચાલી રહી છે અને કેટલી દુકાનોને દબાણ કરવામાં?
અત્યારે હાલમાં ટીપી ઓગણચાલીસ ઉધના લિંબાયતમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના આપણા અઢાર મીટર પહોળાઈના ટીપી રસ્તા ઉપર આપણે દબાણની ડ્રાઈવ લેવામાં આવેલી છે આજે, જેના ભાગરૂપે surat મહાનગરપાલિકાના સાઠથી સિત્તેર જણાનો સ્ટાફ તેમજ પોલીસ ખાતાના પીઆઈશ્રી તથા ડી સ્ટાફના માણસો સાથે આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે, જેમાં રોડ ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ કરવામાં આવેલી છે.
આ કામગીરી કેટલા દિવસ ચાલશે સાહેબ? ને બીજી વાત કે
કામગીરી આજથી શરૂઆત કરેલી છે. પિરિયોડિકલી અને કામગીરી દર વીકલીથી પંદર દિવસના ગાળામાં બી આ કામગીરી રૂટીનના કામગીરીના ભાગરૂપે ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, આજે તમે આ દબાણ દૂર કર્યો છે, એ લોકોને શું મેસેજ આપવા માંગશો તમે બધા?
વૈસે તો એ લોકો સમજી જ ગયા હશે. એ પહેલાં આ દબાણની કામગીરી પહેલાં આપણે અગાઉ પ્રચાર વાનથી પણ બધાને સીધી રીતે આડકતરી રીતે ઇન્ટિમેશન આપવામાં આવેલું હતું કે રસ્તા ઉપર કોઈપણ પ્રકારનું કાચું પાકું દબાણ કરવું નહીં, નહીંતર surat મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેથી આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે અને એ કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી કોઈપણ પ્રકારના દબાણો કાયમી ધોરણે દૂર ન થાય ત્યાં સુધી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.